ચલો બાળકો, નમસ્કાર. આજે આપણે ગણિત વિષયની અંદર એકડ એકથી 50 સળંગ બોલવાનું છે. હું બોલું અને તમારે પણ સાથે બોલવાનું છે. તો ચલો ત્યારે આપણે બોલીએ. એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છ ગળે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે 10, બે એકડા 11, એકડ બગડ 12, એકડ તગડ 13, એકડ ચોગડ 14, એકડ પાંચડ 15, એકડ છગડ 16, એકડ સાતડ 17, એકડ આઠડ 18, એકડ નવડ 19, બગડે મીંડે 20, બગડ એકડ 21, બે બગડા 22, બગડ તગડ 23, બગડ ચોગડ 24, બગડ પાંચડ 25, બગડ છગડ 26, બગડ સાતડ 27, બગડ આઠડ 28, બગડ નવડ 29, તગડે મીંડે 30, તગડ એકડ 31, તગડ બગડ 32, બે તગડા 33, તગડ ચોગડ 34, તગડ પાંચડ 35, તગડ છગડ 36, તગડ સાતડ 37, તગડ આઠડ 38, તગડ નવડ 39, ચોગડે ને મીંડે 40, ચોગડ એકડ 41, ચોગડ બગડ 42, ચોગડ તગડ 43, બે ચોગડા 44, ચોગડ પાંચડ 45, ચોગડ છગડ 46, ચોગડ સાતડ 47, ચોગડ આઠડ 48, ચોગડ નવડ 49, પાંચડે ને મીંડે 50. આપણે શું બોલ્યા? 1થી 50 સળંગ અંક બોલ્યા. તમારે બોલતા જવાનું અને તમારે ઘરની નોટ હોય એની અંદર લખતા જવાનું. Bye bye.